નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપ સર્વે જાણો છો કે ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન અમે લઈને આવી ગયા છે. ખૂબ ઇઝી, સારી ટ્રીકની અંદર તમે યાદ કરી શકો. ધોરણ 12 ની અંદર આપણે આજે સોલ્વ કરવાનું છે બીએ પ્રશ્નપત્ર નંબર 1 વિભાગ ડી. એમાં આપણે બે ભાગ પાડ્યા છે. આ વિભાગ ડી ની અંદર વિદ્યાર્થી મિત્રો આજે આપણે સોલ્વ કરવાના છીએ. વિભાગ ડી માં ભાગ પાડ્યા છે 6 6 સવાલના. પહેલો ભાગ આજે આપણે જોવાનો છે. પહેલા 6 સવાલ જોશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે, આપ સર્વે જાણો છો. બજાર મૂલ્યનું 300 રૂપિયા છે, પણ ઘરે બેઠા નીચેની લિંકમાંથી ખરીદી કરીને માત્ર 290માં મગાવી શકાય છે. હોમ ડિલિવરી ફ્રી છે, અથવા મોબાઈલ નંબરમાં કોલ કરીને પણ તમે મગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગળા પ્રકાશન એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરી છે. આ સ્માર્ટ ડીજી બુક શું છે? એક એપ્લિકેશન છે જેમાં તમને બધું જ મટીરિયલ પ્રોવાઈડ થશે. એ સ્માર્ટ ડીજી બુક લોન્ચ ફોનમાં ઓપન કરવા માટે એક ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે, માહિતી ફિલઅપ કરવાની છે, એક્સેસ કોડ નાખવાનો રહેશે એટલે ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો, અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યો છે. 21 ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, જેમાં 300થી વધુની ખરીદી પર 15% સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV15. 500થી વધુની ખરીદી પર 20% ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV20. લિંકમાંથી ખરીદી કરો છો વિદ્યાર્થી મિત્રો તો ત્યાંથી કરી શકાય છે. હોમ ડિલિવરી ફ્રી છે, અથવા નંબરમાં કોલ કરીને પણ માહિતી કે ઓર્ડર આપી શકાય છે. જોઈએ, નાણાકીય સંચાલનના કાર્ય જણાવો. કોઈ પણ કેટલા કીધા છે? 6. તો નાણાકીય જરૂરિયાતોનો અંદાજ મૂકવો. અહીંયા આવા સવાલ પૂછાય ને ત્યારે વિદ્યાર્થી મિત્રો અમુક શબ્દો પકડવાના. અહીંયા આપણે શબ્દ પકડ્યો છે અંદાજ, કે નાણાકીય અંદાજ લગાવો. સમયની દ્રષ્ટિએ નાણાંનું આયોજન કરવું. અહીંયા સમયને ધ્યાનમાં લેવાનો છે શબ્દ. મૂડી માળખા અંગે વિચારણા કરી નાણાકીય પ્રાપ્તિ સ્થાનોની પસંદગી કરવી. અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે પ્રાપ્તિ સ્થાન. મતલબ અંદાજ લગાવો, સમય નિશ્ચિત કરવો, એનું આયોજન કરવું, પ્રાપ્તિ સ્થાનો નક્કી કરવા. કેટલા મુદ્દા થયા? 3. નાણાં મેળવવા માટેની કાર્યવાહી નક્કી કરવી. અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે કાર્યવાહી. મેળવેલ નાણાંને યોગ્ય ઉપયોગ થઈ શકે તેના માટે અંકુશની વ્યવસ્થા કરવી. શેની વ્યવસ્થા કરવાની છે? અંકુશ. તો અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે અંકુશ. નાણાકીય નીતિ નક્કી કરવી. શબ્દ પકડવાનો છે નીતિ. એટલે આ શબ્દો પકડવાના અને એને વાક્ય સ્વરૂપે કન્વર્ટ કરવાના હોય છે, તો જ સરળતાથી તમે આવા સવાલ પાકા કરી શકો છો, નકર ભેગું કરવું અઘરું છે. એટલે આવા શબ્દો ધ્યાનમાં લેવા અને આવા શબ્દોના આધારે લીટી લખવાની છે. અહીંયા ટેક્સ્ટ બુકમાં ડિટેલ્સના સવાલમાં નથી આપી, તો બોર્ડમાં પણ લખવી પડતી નથી. સંચાલક વ્યવસાય છે. સવાલ બહુ હેલો છે. વ્યવસાય એટલે શું? કોઈ પણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરીને જ્ઞાનનો લાભ કોને આપવાનો છે? સમાજને. બદલામાં તમને આપવામાં આવે છે ફી. શું વસૂલીએ છે બદલામાં? ફી. આને કહેવાય છે વ્યવસાય. ઉદાહરણ પૂછે કે વ્યવસાયના ઉદાહરણ આપો તો ડોક્ટર, વકીલ, ઇજનેર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પછી સીએસ લખી શકાય વગેરેનો શું થાય છે? સમાવેશ. આમાં 5 મુદ્દા આવે છે વિદ્યાર્થી મિત્રો.
એની પણ હું તમને ચાવી આપી દઉં, જરૂર હોય તો. એની ચાવી બનાવી છે વિજ્ઞાને આ વ્યવસાય. શું ચાવી બનાવી છે? વિજ્ઞાને આ વ્યવસાય. વી એટલે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન. તમારે વ્યવસાયિક વ્યક્તિ બનવું છે તો વિશિષ્ટ જ્ઞાન હોવું જરૂરી છે. વ્યવસાયિક વ્યક્તિમાં ડોક્ટર બનવા માટે એમબીબીએસ કે એમડી ડિગ્રી જો એક માર્ક્સનો સવાલ પૂછાઈ શકે. ડોક્ટર બનવા માટે કઈ કઈ પદવી જરૂરી છે? વકીલ બનવા માટે એલએલબી એલએલએમ પૂછાઈ શકે છે. તો આ પ્રાપ્ત કરવું જરૂરી છે. એટલે પહેલું એટલે વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરવું. પછી જ્ઞાન એટલે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન. તમે ડોક્ટર, વકીલ ગમે બની જાઓ તો બની ગયા પછી એટલું જ નથી રહેવાનું. નવું નવું જાણવું, શીખવું, સમજવું ને જેમ જેમ તમે આગળ વધો છો એમ તમે તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરો છો અને સંશોધન કરતા જશો, જે અનુભવને તાલીમથી આવે છે, જેના કારણે તમારા નોલેજમાં વધારો થાય છે. આપણી ચાવી પ્રમાણે વિજ્ઞાન આ વ્યવસાય. વ્યવસાય એટલે શું? અહીંયા વ્યવસાયિક મંડળો છે. આ કયા વ્યવસાયિક મંડળ છે એની વિશે પણ આપણે ચર્ચા કરશું. ઉદાહરણ તરીકે એક વ્યવસાયિક મંડળ અહીં લખ્યું છે IIM, Indian Institute of Management, જે સંચાલન ક્ષેત્રે બધી જ તમને એજ્યુકેશનલ પ્રવૃત્તિને નોલેજ આપે છે. સાયન્સમાં તમે છો તો તમારા માટે અવેલેબલ છે IIT, Indian Institute of Technology, જે સાયન્સ ફિલ્ડ કે IT field વિશે નોલેજ પૂરું પાડે છે. આ વ્યવસાયિક મંડળો શું કરે છે? દરેક વ્યવસાયના ક્ષેત્રમાં વ્યાવસાયિક મંડળો હોય છે, જે સંચાલનમાં ઘણા બધા મંડળની જેમ આ મંડળો પણ સંચાલનનું શિક્ષણ પૂરું પાડે છે અને તાલીમ આપવાનું કામ કરે છે. એને કહેવાય વ્યવસાયિક મંડળ. પછી આ આચાર સંહિતા આપણી ચાવી હતી ને, વિજ્ઞાને આ વ્યવસાય. તો વી એટલે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જ્ઞાન એટલે જ્ઞાનમાં વધારો. પછી અહીંયા આપ્યું છે આ આચાર સંહિતાનું પાલન. આચાર સંહિતા એટલે નિયમો. દરેક વ્યવસાયિક મંડળો પોતાના વ્યવસાયના સભ્યો માટે આચાર સંહિતા એટલે કે નિયમો ઘડે છે અને ફરજિયાત તેનું પાલન કરવાનું છે. પાલન ન કરો તમારી ડિગ્રી ફેલ કરી દેવામાં આવે છે. પછી આ ને એટલે નૈતિક જવાબદારી. દરેક વ્યવસાયિક વ્યક્તિ નૈતિક જવાબદારી છે કે મહત્વની બાબત ગણવામાં આવે છે. જે તે વ્યાવસાયિક વ્યક્તિ પોતાના વ્યવસાય પ્રત્યે નિષ્ઠાવાન રહીને જવાબદારી નિભાવવી જોઈએ. મતલબ કે ડોક્ટર બનો છો તો લૂંટવા માટે નહીં, લોકોની સેવા માટે. સીએ બનો છો તો કંપનીના ગોટાળા કરવા માટે નહીં, દેશને યોગ્ય ટેક્સ આપવો જોઈએ અને કંપનીને હિસાબોને સાચવવા જોઈએ. વકીલ બનો છો તો સામેવાળા વ્યક્તિ પાસેથી ખોટા નાણાં લઈ લેવા અને કેસ જાણી જોઈને હારી જાઓ મોટી પાર્ટીનો, આવું ન કરવું જોઈએ. એ આપણી નૈતિક જવાબદારી છે. અને વ્યવસાય, આ મુદ્દો આગળ આવી ગયો, વ્યવસાયિક મંડળો. તો આની ચાવી છે વિજ્ઞાન આ વ્યવસાય.
પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે આદાન પ્રદાન જણાવો. જો પીટર એફ ડ્રકર 1909 થી 2005 સુધીનો પોતાનો જીવનકાળ હતો. એ પોતે સંચાલન શાસ્ત્રી હતા, લેખક હતા, ચિંતક હતા, કેળવણીકાર હતા. ચિંતા ન કરતા, ચિંતક હતા. વૈશ્વિકીકરણને કારણે સમગ્ર વિશ્વની ધંધાકીય વ્યવસ્થામાં પરિવર્તન આવવાને કારણે સંચાલનની નવી પદ્ધતિઓ વિકસાવવાની જરૂરિયાત ઊભી થઈ અને આની અંદર પીટર એફ ડ્રકરે ખૂબ મોટું આદાન પ્રદાન આપ્યું છે, જેમાં કઈ બાબતમાં મેઇન ફોકસ કર્યું છે? માનવ સંપત્તિને વિશેષ મહત્વ આપવાની હિમાયત કરી છે. વ્યક્તિને સાચવશો, વ્યક્તિ તમારો ધંધો સાચવી લેશે. આ પ્રોફેસર ઉર્વિકે જે ઇન્ટેન્શન આપ્યો તો એ અહીંયા રજૂ કર્યો છે સારી રીતે. પછી એને એવું કીધું છે, પોતાના મુખ્ય આદાન પ્રદાનમાં બે એના સિદ્ધાંત આપ્યા હતા, ધ્યેયલક્ષી સંચાલનનો સિદ્ધાંત અને સ્વનિયમનનો સિદ્ધાંત. આ બંને ટૂંક નોંધમાં ફરજિયાત લખવાના છે. ધ્યેયલક્ષી સંચાલન અંગે તેઓ જણાવે છે કે હેતુની સિદ્ધિ માટે કર્મચારીઓ અને સંચાલકો એક સૂત્રતા હોવી આવશ્યક છે. વિવિધ સ્વરૂપના ધંધાકીય એકમો માટે ધ્યેયલક્ષી સંચાલન ખૂબ જ મહત્વનું છે. પીટર ડ્રકરના મતે માનવ સંસાધન સંચાલન, બજાર સંચાલન, તણાવ સંચાલન, કર્મચારી જે સ્ટ્રેસ અનુભવે છે એના વિશે મુખ્ય આદાન પ્રદાન છે. તેથી તેને આધુનિક સંચાલનના પિતા કહે છે. પીડી જે મેં હાઇલાઇટ કરાવી છે ને વિદ્યાર્થી મિત્રો, એ મોસ્ટ આઈએમપી 1 માર્ક્સનો સવાલ છે. આધુનિક સંચાલનના પિતા કોણ છે? તો આવશે પીટર એફ ડ્રકર. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે 100 રૂપિયામાં માત્ર તમારે 90, 95 કે 100 માંથી 100 લાવવા હોય તો તમે સરળતાથી લાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના માટે આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. અહીંયા આપણે શીખશું કયા ચેપ્ટર સ્કીપ કરી શકાય, કયા ચેપ્ટર ઇઝીલી પાકા કરી શકાય, સરળતાથી કેમ સિલેબસને ભેગો કરી શકાય. આ બધું અહીં જાણવા જેવું છે, શીખવા જેવું છે. સજેશન કરવામાં આવશે. લાઈવ લેક્ચર, રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક presentation, PDF, doubt class solve થશે, વોટ્સએપ સપોર્ટ મળશે, જૂના વર્ષના પેપર સોલ્યુશન, બધું માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો વહેલા તે પહેલા ધોરણે કહેતા નહીં રહી ગયા. આયોજનનું મહત્વ દર્શાવતા મુદ્દા જણાવો. જણાવો કીધું તો માત્ર મુદ્દા લખવાના છે, સમજાવવાના નથી. ને કેટલા કીધા છે? 6. તો આયોજનના મહત્વની ચાવી છે. બધે બચો કવિ અ અ ની, બધે બચો કવિ અ અ ની, બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય છે. તમને ખબર છે ટેક્સ્ટ બુકમાં છે ને આ સવાલ લીટી લીટી આપેલો છે, પણ વિદ્યાર્થી મિત્રો આપણે મટીરિયલ ચકાચક બનાવ્યું છે અને તમે આઈએમપી બેચ લ્યો છો, તમને બધું મટીરિયલ મળી જશે, ઇઝીલી પાકું થઈ શકે એ રીતે. લીટી લીટી આપી હતી એમાંથી આપણે તમને ચાવી બનાવી દીધી છે. ધ્યેય સિદ્ધિ માટે ઉપયોગી, બ એટલે બગાડ અટકાવી શકાય છે, ચોકસાઈ વધે છે, ક એટલે કર્મચારીનો સહકાર પ્રાપ્ત થાય છે, વી એટલે વિવિધ પ્રવૃત્તિ વચ્ચે સંકલન જળવાય છે, અ એટલે અંકુશ રાખી શકાય છે અને અન્ય એટલે અનિશ્ચિતતા ઘટે છે. આ મુદ્દા લખીને આપણે છૂટા, ડિટેલ સમજાવવાની નથી, કારણ કે કીધું છે હું જણાવો, સમજાવો કે તો સમજાવો, જ્યાં કીધું છે સમજાવો. એ પાછું રેખિક વ્યવસ્થા તંત્રનો અર્થ અને રચના સમજાવો. રચના એટલે આકૃતિ દોરવાની ફરજિયાત, આકૃતિનો માર્ક્સ છે ડોટ.
1 થી 1.5 માર્ક આકૃતિનો હોય છે. પેલા અર્થ લખી નાખવાનો, બેઝિક એની ઇન્ફોર્મેશન લખી નાખવાની. જ્યારે તમે રેખિક વ્યવસ્થા તંત્ર લખો છો ત્યારે એ કીધું છે આ વ્યવસ્થા તંત્રમાં સમગ્ર એકમની વિવિધ વિભાગમાં વહેંચી દેવામાં આવે છે, એટલા માટે એને વિભાગીય વ્યવસ્થા તંત્ર પણ કહે છે. એમસીક્યુ બની શકે, કયા વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર કહે છે? રેખિક વ્યવસ્થા તંત્રને. એની ડીપમાં ચર્ચા કરીએ. એક આકૃતિ આપી છે. સૌથી વધુ સત્તા કોની પાસે છે? સંચાલક મંડળ પાસે. હવે જોઈએ, સંચાલક મંડળ પાસે સૌથી વધુ સત્તા છે. એ થોડીક સત્તા કોને આપે છે? જીએમ એટલે કે જનરલ મેનેજરને. એ ત્રણ વિભાગ છે: ઉત્પાદન, વહીવટી, વેચાણ. ઉત્પાદન વિભાગ છે ને, તમે જો આકૃતિ હું સરળતાથી પાકી કરાવું. દરેક વિભાગમાં પોતાના વિભાગનો એક માણસ છે. ઉત્પાદન તો ઉત્પાદન અધિકારી, વહીવટ તો વહીવટી અધિકારી અને વેચાણ તો વેચાણ અધિકારી. હવે ઉત્પાદન કરવા શું કરવું પડે? કાચા માલની ખરીદી. વહીવટ કરવા શું કરવું પડે? હિસાબ કરવો પડે. વેચાણ કરવા શું કરવું પડે? વિજ્ઞાપન કરવું પડે છે. પછી તમે જો ઉત્પાદન જ્યાં થતું હોય ત્યાં સુપરવાઇઝર હોય, એની નીચે ફોરમેન હોય, એની નીચે કામવાળા હોય. પછી ત્રણ કારકુન: ખરીદી નીચે કારકુન, વહીવટ નીચે કારકુન, હિસાબ નીચે કારકુન. વેચાણ કરવા કોણ જાય? સેલ્સમેન જાય. વિજ્ઞાપન કોણ કરે છે? સુપરવાઇઝર કરે છે. ઇન્ટેન્શનલી થોડીક તમે જોશો ને આકૃતિ આવડી જશે. મારો વિડીયો રિવાઇન્ડ કરીને એક વાર જોઈ લેજો, મેં જે માહિતી કીધી છે તમને ઇઝીલી ખબર પડી જશે કે આકૃતિ કેમ પાકી કરવી. હવે વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિને આપણે ડિટેલ્સમાં જોઈએ. હવે આકૃતિ તમે જે દોરી છે એને સમજાવવી પડશે. હું તમને જો અહીંયા ઇઝીલી સમજાવી દઉં કે કેમ આકૃતિ સમજાવી શકાય. પહેલો મુદ્દો લખવાનો કે આ વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે હોય છે, એટલે એક મુદ્દો થયો. બીજો મુદ્દો, સંચાલક મંડળ આ વ્યવસ્થા તંત્રમાં અમુક સત્તા જનરલ મેનેજરને આપે છે, જે મુખ્ય અધિકારી હોય છે. બીજો મુદ્દો થયો. ત્રીજો મુદ્દો, આ વ્યવસ્થા તંત્રમાં ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ હોય છે. ચોથો મુદ્દો, ઉત્પાદન વિભાગમાં ખરીદ અધિકારી અને ઉત્પાદન અધિકારી હોય છે, જે આ સંપૂર્ણ વ્યવસ્થા સંભાળે છે. વહીવટી વિભાગમાં વહીવટી અધિકારી, હિસાબી અધિકારી હોય છે. વેચાણ વિભાગમાં વેચાણ અધિકારી, વિજ્ઞાપન અધિકારી હોય છે. કેટલા મુદ્દા થયા? ચાર મુદ્દા થયા. પાંચમો મુદ્દો, આ વ્યવસ્થા તંત્રમાં તળ સપાટીએ કારકુન, કામદાર અને સેલ્સમેન, સુપરવાઇઝર હોય છે, એ પણ લખી શકાય છે. તો પાંચ છ મુદ્દા ઇઝીલી આવી રીતે સમજાવી શકાય છે અને ડિટેલ્સ બધી લખી શકાય છે. વિકેન્દ્રીકરણનું મહત્વ જણાવો. વિકેન્દ્રીકરણનો સવાલ પણ પેપર હાર્ડ કટ હોય તો મૂકી શકે છે. વિકેન્દ્રીકરણ એટલે પહેલા તો શું થાય તમે સમજી જાઓ. ઉચ્ચ સપાટીએ માલિકો બધી જ સત્તા પોતાની પાસે રાખતા નથી, અમુક સત્તા એ મધ્ય સપાટીને આપે છે અને અમુક સત્તા એ તળ સપાટીને આપે છે. આને કહેવાય છે સત્તાનું વિકેન્દ્રીકરણ, કે મારી સત્તા હું બધી નથી રાખતો, થોડી થોડી સત્તા આપું છું. એટલે શું થઈ શકે? ઝડપી નિર્ણય લઈ શકાય. વિકેન્દ્રીકરણના કારણે ઝડપી નિર્ણય લઈ શકાય છે, કારણ કે વ્યક્તિ જે કાર્ય કરે છે એ કાર્યનો ડિસિઝન લેવાની એને સત્તા આપવામાં આવતી હોય છે, એટલે ઝડપી નિર્ણય લઈ શકાય છે.
ઉચ્ચ સપાટીના કાર્યભારમાં ઘટાડો થાય. કઈ રીતે? તો કે ઉચ્ચ સપાટી પોતાની પાસે મુખ્ય બાબતો રાખશે, બાકીની બાબતોની શેરિંગ કરી નાખે છે. એટલા માટે અહીંયા ઉચ્ચ સપાટીના કાર્યબોજમાં શું થાય છે? ઘટાડો થાય છે. અને અહીંયા બધા જાતે નિર્ણય લઈ લે છે, મધ્ય સપાટી અને તળ સપાટી. અભિપ્રેરણામાં વધારો, મોટિવેશન આપવા માટે પણ તમારા પાસે બહુ સારા કર્મચારી છે તો એને કાયમ માટે જાળવવા માટે તમે તમારા કર્મચારીને મોટિવેશન આપવા માટે અમુક હોદ્દો આપી દો, જેના કારણે શું થશે? એ કંપનીમાં સત્તા મળશે તો વધુ સારું કરશે અને સારું કામ કરી શકે છે. તો વિકેન્દ્રિત કર્મચારીના આત્મશ્રદ્ધા અને અભિપ્રેરણામાં વધારો થઈ શકે છે. ઉચ્ચ સપાટી દ્વારા મધ્ય સપાટી અને તળ સપાટીના કર્મચારીઓને કાર્ય અંગેના નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવામાં આવે છે, જેના કારણે કર્મચારીની ટેલેન્ટનો લાભ કંપનીને મળે છે. એટલે તમારે એને અભિપ્રાય એટલે મોટિવેશન આપવા માટે અમુક હોદ્દા આપી દેવાના. સંચાલકીય પ્રતિભાનો વિકાસ, 100% વાત છે. તમારી પાસે જે કર્મચારી છે એની અંદર કૌશલ્ય, બુદ્ધિ, ચતુરાઈ, આવડત બહુ ભરી ભરીને ખૂટી ખૂટીને ભર્યું છે, તો તમે વિદ્યાર્થી મિત્રો એની અંદર જે સત્તા, આવડત, કૌશલ્ય સંભાળવાની આવડત છે એ આવડતને લાભ લેવા માટે તમે એને આપી દો સત્તા. શું આપી દો? સત્તા. જેના કારણે એની અંદર જે પ્રતિભા છે એનો લાભ આપણા ધંધાના વિકાસને મળી શકે છે અને કર્મચારીના સારા કૌશલ્યને તૈયાર કરી શકાય છે. અસરકારક અંકુશ. હવે સમજો, માલિકો બધે પહોંચી ન શકે એટલે માલિકો શું કરે છે? તમારી પાસે જુદી જુદી 5 ફેક્ટરી છે, આ બધી જગ્યાએ તમે પહોંચી શકતા નથી, એટલે તમે શું કરશો? માલિક એક જ છે અને ફેક્ટરીની પાસે બહુ બધી છે, તો તમે શું કરશો આવા સમયે? તો કે કંટ્રોલ મેળવવા માટે તમે બધી જ ફેક્ટરીમાં એક વ્યક્તિને મુખ્ય બનાવી દેશો, એટલે તમારો કારભાર ઘટી ગયો, અસરકારક અંકુશ રાખી શકાય છે. સંવાદિતતાનું સર્જન, સંવાદ કરવો એટલે વાતચીત કરવી. વિકેન્દ્રીકરણના કારણે લોકો સાથે વાતચીત કરવી સરળ બને છે, કારણ કે ત્યાં તમે બધી જ ફેક્ટરીમાં તમારા માણસોને ગોઠવેલા છે અને માણસો સાથે વાતચીત કરીને સીધી જ બધી જ માહિતી ઇઝીલી મેળવી શકાય છે. બધી જ જગ્યાએ ધક્કો ખાવાની જરૂર હોતી નથી, બધી જ જગ્યાએ જઈ નજર રાખવાની જરૂર હોતી નથી. એટલે સંવાદિતતાનું શું કરી શકાય છે? સર્જન. ઇઝીલી નિર્ણય લઈ શકાય છે, વિશેષ માહિતી મેળવી શકાય છે, અધિકારી કર્મચારીઓ સાથે સરળતાથી હુકમ આપી શકાય છે અને સારામાં સારા સંબંધોની સ્થાપના થઈ શકે છે માલિકો અને અધિકારીઓ અને કામદારો વચ્ચે. Thank you so much વિદ્યાર્થી મિત્રો. વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. પ્રીમિયમ 100 રૂપિયા છે, સબસ્ક્રિપ્શન લઈ લ્યો. 90, 95 કે 100માંથી 100 માર્ક્સ લાવી શકાય છે. મોબાઈલ નંબર આપ્યો છે, ત્યાં કોલ કરીને કે લિંકમાંથી મેળવી શકો છો. Thank you so much. અમારી સાથે જોડાયેલો અને ખૂબ સારું તમારું રિઝલ્ટ પ્રાપ્ત થાય એવી અમે આશા રાખીએ છીએ.